મિત્રો, ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ થયા બાદ તેના 15 દિવસ બાદ જ પિતૃપક્ષમાં સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. મિત્રો, સૂર્યગ્રહણ આ વર્ષે પિતૃપક્ષમાં થવાનું છે. સૂર્યગ્રહણને અશુભ માનવામાં આવે છે. 2024માં છેલ્લા સૂર્યગ્રહણની તારીખ, સૂતકકાળ સમય અને ક્યાં દેખાશે તે જાણીએ. મિત્રો, આ વર્ષે 2024નો પિતૃપક્ષ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. યોગાનુયોગ આ વખતે પિતૃપક્ષમાં બે ગ્રહણ થઈ રહ્યા છે. વર્ષનું બીજું ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર 2024ના રોજ હતું અને આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ પણ સપ્ટેમ્બરમાં જ થવાનું છે, એટલે કે ઓક્ટોબરની બીજી તારીખે થવાનું છે. જ્યોતિષના મતે પિતૃપક્ષ ઉપર ગ્રહણની આ શુભ અસર ચિંતાજનક છે. મિત્રો, આવી સ્થિતિમાં નિષ્ણાતો લોકોને સાવચેત રહેવાની સલાહ આપી રહ્યા છે. તો આવો જાણીએ કે આ વખતે બીજું સૂર્યગ્રહણ ક્યારે થશે, ભારતમાં ગ્રહણ દેખાશે કે નહીં અને કઈ કઈ અસર થવાની છે. મિત્રો, વર્ષ 2024નું બીજું સૂર્યગ્રહણ ક્યારે થવાનું છે તેના વિશે વાત કરીએ તો આ વર્ષે વર્ષ 2024નું બીજું સૂર્યગ્રહણ સપ્ટેમ્બરમાં ચંદ્રગ્રહણના માત્ર 15 દિવસ બાદ પછી થવાનું છે. બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબર 2024ના રોજ સર્વપિતૃ અમાવસ્યા પર થવાનું છે. આ વલયાકાર સૂર્યગ્રહણ હશે. જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે સૂર્યગ્રહણ થતું હોય છે. સૂર્યગ્રહણને ધાર્મિક દ્રષ્ટિકોણથી અશુભ ઘટના માનવામાં આવે છે. ભારતીય સમય અનુસાર વર્ષનું બીજું સૂર્યગ્રહણ 2 ઓક્ટોબરે રાત્રે 9:13થી લઈને 3:17 સુધી ચાલવાનું છે. સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો 9 કલાક પહેલાં શરૂ થતો હોય છે. આ ગ્રહણ ભારતમાં રાત્રે થવાને કારણે અહીં સૂર્યગ્રહણ દેખાવાનું નથી, તેમજ સૂતક કાળ પણ માન્ય ગણાવવાનો નથી. મિત્રો, ભારત સિવાય વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ આર્જેન્ટિના, પેસિફિક મહાસાગર, આર્કટિક, દક્ષિણ અમેરિકા, પેરુ અને ફિજી વગેરે દેશોમાં જોઈ શકાય છે. વલયાકાર સૂર્યગ્રહણ દરમિયાન ચંદ્ર સૌર ડિસ્કના માત્ર એક અસ્પષ્ટ ભાગ તરીકે દેખાય છે, જ્યારે સૂર્યનો તેજસ્વી બાહ્ય શેલ રિંગ જેવો દેખાય છે. આ ઘટનાને વલયાકાર સૂર્યગ્રહણ કહેવામાં આવે છે.